શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત, શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક 4, મુરારીદાસ સૂર્યદ્વિજ બ્રાહ્મણ, जो कल यहाँ तक आयो हतो, जो मुरारीदास जब जानते, जो श्री ठाकुर जी जब कहते, जो हम हूँ आज सांकरी न खोलेंगे, तब मुरारीदास बाहिर ते बहुत मनुहार करते, तब सामग्री को नाम लेके कहते, तब श्री ठाकुर जी सांकरी खोलते। पाछे मुरारीदास द्वार भीतर की सांकरी देके जब चौक में जाते, तब ही मुरारीदास सो श्री ठाकुर जी जगरो करत ऊपर चढ़ते। सो सामग्री जब मुरारीदास संवारी धोई के प्रभु आगे धरते, तब श्री ठाकुर जी आरोगते। અહીંયા શ્રી હરિરાયજી હવે ભાવ પ્રકાશ કરશે, કેમ કે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ મેળ મર્યાદા રાખી છે કે સેવામાં નાહીએ પહોંચીએ એ વખતે સ્નાન અને અપરસ તો કરવી, પરંતુ આ જે મુરારીદાસ છે એ તો આવ્યા, અંદરથી ઠાકોરજીએ સાંકળ ખોલી અને જ્યાં અંદર પ્રવેશ કરી ગયા અને જે ઝઘડો કર્યો અને મનાવ્યા, અને તે જ વખતે જે સામગ્રી લઈને આવ્યા હતા, ફલ વગેરે, એને ધોઈ સિદ્ધ કરી અને એ જ વખતે પ્રગટ થયેલા પ્રભુને આરોગાવડાવી. આવું નિયમથી થતું, લગભગ રોજ થતું. હવે ભાવ પ્રકાશમાં જે સંદેહ થાય કે મહાપ્રભુજીએ જ જે મેળ મર્યાદા કરી છે અપરસની પુષ્ટિ માર્ગમાં, તો અહીંયા હજી હમણાં અપરસ તો કરી નથી, એ સંદેહને દૂર કરવા માટે હવે શું ભાવ રજૂ કરે છે શ્રી હરિરાયજી, એ અહીંયા ભાવ પ્રકાશમાં આવશે. તહાં યહ સંદેહ હોઈ, जो मुरारीदास स्नान करे बिना श्री ठाकुर जी को मेवा भोग कैसे धरते?
यह तो श्री आचार्य जी महाप्रभु के मार्ग की रीति नहीं है। और श्री ठाकुर जी हू मुरारी दास को नहाए बिना स्पर्श कैसे करे? तहाँ कहत है, जो भगवत स्वरूप में दोई प्रकार के स्वरूप है। એક સર્વોદ્ધારક સ્વરૂપ, જે આપણને માથે પધરાવવામાં આવે છે પુષ્ટ કરાવીને તે, ઓર દૂસરો ભક્તોદ્ધારક સ્વરૂપ, જે પ્રભુ આપ કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વ સામર્થ્યયુક્ત આપ જ્યારે પોતાની ઈચ્છા પ્રમાણે લીલા કરે તે પ્રગટ થઈને તેમાંથી. સો આગે કહી આએ હૈ. સો યહાં ભક્તોદ્ધારક સ્વરૂપ કો, सो यहाँ भक्तोद्धारक स्वरूप सो श्री ठाकुर जी मुरारी दास को सर्व सुख देते हैं। क्यों? जो भक्तोद्धारक स्वरूप को अपरस की अपेक्षा नहीं, ये तो प्रेम के चाहक है। सो मुरारी दास को प्रेम देखी के निज स्वरूप में सो प्रकट होई मुरारी दास के पास पधारते। सो बालक की नाई सर्व सुख को अनुभव मुरारी दास को करावते। तब मुरारी दास સ્નાન કરી રસોઈ કરતે. હવે શ્રી ગોકુલનાથજી આ દર્શન આગળ કરાવે છે. તબ મુરારીદાસ સ્નાન કરી રસોઈ કરતે, પાછે શયન ભોગ ધરી. એટલે આ જુઓ, ઠાકોરજીએ દરવાજો અંદરથી ખોલ્યો એટલે આપ અત્યારે ભક્તો ધારક સ્વરૂપે પ્રગટ છો. અને હવે જે આગળ પછી આપે જે ધર્યું એ વખતે સ્નાન કરવાની અપેક્ષા કે સમયનો સવાલ જ નથી. પ્રભુ જ્યારે કોઈ પણ લીલા માટે એક વખત તૈયાર થઈ જાય પછી મોઢું ધોવા ના જવાય, તો પછી અપરસ ક્યાંથી થાય? હવે તો આપ જે ઈચ્છો છો એ જ થાય. એટલા માટે તો બહુ હરિરાયજી મહાપ્રભુજી પણ બહુ સુંદર ભાવ પ્રગટ કરશે. જેને રતિભાવ હોય ઠાકોરજી માટે, ગોપી ભાવમાં રતિભાવ, જાર ભાવ અથવા તો રતિભાવ. જાર ભાવ એટલા માટે કે પોતાના ઘરમાં પતિ તો હોય જ છે, પણ છતાં પણ ઠાકોરજીની સાથે સંબંધ બાંધે છે, એટલે એ ભાવ હોય. અને એવો જો રાખ્યો હોય, જ્યારે ઠાકોરજી પોતે એના માટે એનો ભાવ જાણીને જ્યારે આપ તૈયાર થાય એ વખતે બિલકુલ સામે પણ તૈયાર રહેવું પડે, એક ડગલું પાછા ના જવાય. એટલે એ વખતે પણ અપરસની વાત ક્યાં આવે છે? તો એવી જ રીતે આ બાલ ભાવ છે, તો અહીંયા પણ અપરસ નથી આવતું જ્યારે આપ પ્રગટ હોય છે ત્યારે. પણ જેવા આપ આ જે લાવ્યા સામગ્રી અને એ આપ આરોગી અને ત્યાં જેવા આપની ઈચ્છા થઈ હવે એટલે આપ પાછા સર્વોદ્ધારક, એટલે આપનું જે માથે પુષ્ટ કરાયેલું સ્વરૂપ હતું મુરારીદાસ ઉપર શ્રી ગુસાઈજી પ્રભુએ, એમાં આપ અંદર પ્રવેશી ગયા. એટલે હવે આપે પાછું મહાપ્રભુજીની ગુસાઈજીની મેળ મર્યાદા પ્રમાણે સ્નાન કર્યું અને હવે રસોઈ કરી શયન ભોગની. પાછે શયન ભોગ ધરી શ્રી ઠાકુરજી કી રસોઈ પોતી ભોગ સરાઈ આરતી કરી પાછે શ્રી ઠાકોરજી કો પોઢાઈ બાહિર કી ટહેલ સો પહોંચી પ્રસાદ લે દૂસરે દિન કો સીધો સામગ્રી બીની કે રસોઈ મેં ધરી કે મુરારીદાસ સોવતે. એટલે આ એક આપણા બહુ સુંદર વ્યવસ્થા છે આપણા માર્ગમાં કે બીજા દિવસ માટેની જે સામગ્રી છે એને પણ રેડી રાખી શકાય, એને સવારે ઉઠીને જ કરવું એવું નથી. આવું જ મંદિરમાં પણ છે. શ્રીનાથજી હમણાં જ નાથદ્વારામાં લીલા થઈ, એમાં એક ઉત્સવ હતો અને ત્યાં પણ મહાપ્રભુજી આ અરે શ્રી ગુસાઈજીએ જ આ પ્રણાલિકા બાંધી છે કે જ્યારે જ્યારે પણ બીજા દિવસે ઉત્સવ હોય અને બીજા દિવસની સામગ્રી જ્યારે આગલા દિવસે જે સિદ્ધ થાય અનસખડી વગેરે, એમાં આગલા દિવસે જ્યારે સિદ્ધ થતી હોય ત્યારે પછીના ઉત્સવના દિવસની જે સામગ્રી અમુક જે બીજે દિવસે કરવાની હોય તે આગલે જ દિવસે કરી લેવાની. એટલે બીજે દિવસે ઠાકોરજીને પણ સમયમાં અવેર ના થાય અને જે મુખ્યજી ભીતરિયાજી છે એમને પણ શ્રમ ના પડે. એવી રીતે આ પણ વ્યવસ્થા ઘરમાં છે જ કે વહેલા કરી શકો, બધું રાખી તૈયાર રાખીને સૂઈ જવાય. યા પ્રકાર મુરારીદાસ ચાકરી કરણ જાતે પાછે જબ સાંજ કો દરબાર તે ઘર આવતે તબ નવતન નવતન ફલાદિક સાગ જો કછુ બજાર મેં દેખતે સો થોરો થોરો સબ લે આવતે, પરી કછુ સામગ્રી લીએ બિના ઘર ના આવતે. સો જા દિન કછુ ઉત્થાપન કો ફલ ફલાદી ના મિલતે તા દિન કછુ સુકો મેવા પસારી કી હાટ તે લે ઘર આવતે. કેટલું સુંદર અને બારીક દર્શન શ્રી ગોકુલનાથજી આપ તો રસમય કરી જ રહ્યા છે, પણ આપ આપણને પણ કરાવી રહ્યા છે કે જરૂરી નથી કે બધી વખતે એમને લીલો મેવો મળતો જ હતો. ક્યારેક એવો સમય પણ આવતો હતો કે લીલો મેવો વાળો ઊભો જ ના હોય, એની હાટ ઉપર લીલો મેવો હોય જ નહીં.
તો એવા સમયે આપ શું નિર્ણય લેતા એ પણ વિવેક બતાવ્યો કે જો લીલો મેવો ના મળે તો છેવટે સૂકો મેવો પણ થોડો કછું, એટલે જે પણ કંઈ યથાશક્તિ લઈ અને પછી એ પસારીની હાટ પર થઈ અને ઘરે આવતા. એટલે આમાં ભાવ પ્રધાન છે, વસ્તુ પ્રધાન નથી. ભાવ પ્રકાશમાં કહ્યું, ક્યોં જો ઉત્થાપન ભોગ में मेवा अवश्य चाहिए, ये પુલિંદિની કે ભાવસો સેવા હે. કેટલો આપણા માર્ગમાં તો ઠાકોરજીએ ભીલ જે રામા અવતારવાળી ભીલ સ્ત્રીઓએ ગોવર્ધનનાથજીની કૃપાથી રાસમાં ભળી અને ગોલોકમાં પ્રાપ્તિ કરી હતી. એમાં જ્યારે વ્રજમાં એ પુલિંદીજીઓને ગોવર્ધનનાથ મહારાજની કૃપાથી અંગીકાર કર્યા પ્રભુએ, તો ગોવર્ધનનાથજીને કારણે આવી હતી લીલા પ્રવેશમાં, એટલે એની પર પણ ઠાકોરજી એમનો હક આપ્યો કે જાઓ, અમે જ્યારે પણ વનમાં ગાય ચરાવવા આવીશું અને જ્યારે અમે ઉત્થાપન થશે, એટલે કે અમે જ્યારે શ્રમિક થઈશું અને પછી અમને જે લીલો મેવો છે એ તમે ધરજો. તો એ અધિકાર જ લીલા મેવાનો પુલિંદીઓનો, ભીલ સ્ત્રીઓનો છે. પુલિંદી એટલે રામા અવતારવાળી બધી ભીલડીઓ જે રામજીને જોઈને મોહિત થઈ હતી અને રામજીએ વરદાન આપ્યું હતું કે અમે 28માં દ્વાપરમાં તમારો મનોરથ પૂરો કરીશું. તો આ સ્ત્રીઓ માટે આટલો બધો મહિમા છે પુષ્ટિ માર્ગમાં. ये पुलिंदिनी के भाव सो सेवा है, सो श्री गोवर्धन की कंदरा में श्री ठाकुर जी जागे है, तब पुलिंदिनी फल फूल मेवा ભોગ ધરત હે. અને આ કંદરામાં એટલે બે ભાવ છે ને, એક તો સખાઓ સાથે રમે છે એ પણ થાય, અને બીજો આ નિકુંજમાં કંદરામાં આ પોઢીને જાગ્યા છે, ઉત્થાપન એટલે હા જાગવું થાય. યા પ્રકાર ભાવસો મુરારીદાસ શ્રી બાલકૃષ્ણજી કો લાડ લડાવતે, पर यह भेद को न जानतो। પાછે કેતે કે દિન મેં નારાયણ દાસ ને મુરારી દાસ કે પાછે જાસૂસ લગાયો. <laughs> દૈવી જીવ છે ને એટલે આવો વિચાર આવ્યો હો, બાકી તો કોઈને કોઈ વિચાર નથી આવતો કે વૈષ્ણવોની દુનિયા કેવી છે, એ શું કરી રહ્યા છે એનું. અને ઠાકોરજીને નથી ગમતું એટલે ઠાકોરજી પણ એવું એ કરી નાખે છે કે આજુબાજુવાળાને પણ કંઈ સૂઝતું નથી કે આ શું હશે. પણ દૈવી હોય તો પછી આવી બધી લીલા ચાલુ થાય, કારણ કે આ તો નારાયણદાસ તો બહુ એ પણ સુંદર જીવ છે અને એમનો પ્રસંગ આના પછી જ આવશે, નારાયણદાસ કાયસ્થ દીવાન. એટલે આ નારાયણદાસને પણ મનમાં થયું કે જરૂર કંઈક મુરારીદાસ છુપાવે છે, કેમ કે એ આવે છે એ તો 11 વાગે અને જાય છે એ તો સંધ્યા. જુઓ કેવો સુંદર સમય પસંદ કર્યો છે.
મુરારીદાસે કે ઠાકોરજીને રાજભોગ ધરી લઉં ત્યાં સુધીનો સમય તો હું નહીં જાઉં, એટલે હું દિવસ ચડે આવીશ એમ કહેલું. એમ નહોતું કહ્યું કે હું ઘરે ઠાકોરજીને રાજભોગ સુધી પહોંચીને આવીશ, જરાય જાહેર નથી કર્યું. એમ જ કહ્યું કે દિવસ ચડે આવીશ. એટલે રાજભોગ એકવાર ધરાઈ જાય, સરાઈ જાય, અનુસર થઈ જાય, એટલે પછી હવે તો આપની પાસે સમય જ સમય છે, કારણ કે અનુસરમાં જો એ દ્રવ્ય કમાવા ના જાય તો પછી આટલું બધું વિનિયોગ કેવી રીતે કરી શકે? એટલે ત્યાંથી નીકળી જતા ઘરેથી. અને સંધ્યા એટલે ઠાકોરજી ગાયો ચરાઈને આવે અને એ વખતે જે એમને આરતી અને જે થાય એ સેવા માટે થઈને એ સમયે પાછા આવી જતા. એટલે આ નારાયણદાસને મનમાં થતું કે આ છે શું, આને નથી સંસાર, નથી કોઈ આગળ પાછળ, આ એકલો છે, એમને એકલો જ દેખાય ને. એવું જ છે વૈષ્ણવના લોકોને જુએ, વૈષ્ણવ લોકોને તો લોકોને એકલો દેખાય, પણ વૈષ્ણવ અંદર એકલો ના હોય. અને વૈષ્ણવે ક્યારે પણ જેના ઘરે માથે બિરાજતા હોય ઠાકોરજી, એણે ક્યારે પણ મુખથી આ શબ્દો, આ વાક્ય કોઈની પાસે ના ઉચ્ચરવું કે હું એકલો છું, કે અમે બે જ જણા પતિ પત્ની છીએ, કે અમે ત્રણ જ જણા, હું મારી પત્નીને મારી દીકરો છે, કે અમે ચાર જ જણા, કે મારી સાસુને અમે આ પાંચ જણા, એવું ક્યારેય ના બોલવું. ઠાકોરજીની સહિત ગણતરી કરીને બોલવું, નહીંતર ઠાકોરજીને એવું ખોટું લાગે છે ને એવું દર્દ થાય છે કે એ શબ્દોનો વિષય નથી. નારાયણદાસ ને મુરારીદાસ કે પાછે જાસૂસ લગાયો. સો વહ જાસૂસ સો નારાયણદાસ ને કહી, જો તું એસી ભાંતિ ઇનકે સાથ રહિયો જો ये જાને નહીં. એટલે અજાણ્યો માણસ હોય એટલે પેલા મુરારીદાસને કંઈ ખબર ના હોય. સો મુરારીદાસ જબ દરબાર તે ઉઠતે તબ વહ જાસૂસ ઇનકે પાછે પાછે જાતો, સો સર્વ ક્રિયા ઇનકી દેખતો. પાછે ये मुरारीदास किवाड़ खुलाई के भीतर जाते, तब यह जासूस नारायण दास पास आई सब समाचार जो यहाँ आई देखतो सो सब कहतो, पर भीतर की बात को भेद न पावतो। सो नारायण दास के मन में आतुरता बहुत भई। હવે તો નારાયણદાસની સ્થિતિ એવી થઈ ગઈ કે આ અહીંયા આવે છે, કોઈ દિવસ કીધું નથી કે એના કોઈ પુત્ર કે કોઈ ઘરમાં છે પત્ની કે કોઈ મા બાપ. હવે અંદરથી દરવાજો કોણ ખોલતું હશે? હવે તો આના માટે આતુરતામાં વધારો થઈ ગયો. તબ નારાયણદાસ મુરારીદાસ સો પૂછી, પરી મુરારીદાસ નારાયણદાસ કો અપને મન કી બાત ન કહે. આ જો આપણા માર્ગમાં એક આ પણ રીતિ છે. નારાયણદાસે તો પૂછી પણ લીધું કે ભાઈ આ છે શું, તારા ઘરમાં કોણ કોણ છે? તો મુરારીદાસે નારાયણદાસને પોતાના મનની વાત ન કરી. અને એ પણ જાણે છે, એ વખતના વૈષ્ણવો જાણતા હતા કે દૈવી હશે ને તો એ શરણે આયા વગર નહીં રહે.
भाव प्रकाश। काहे ते जो नारायण दास अभी वैष्णव है नहीं, सो वैष्णव बिना उनके आगे अपनो धर्म कैसे प्रकाश करे? करे तो धर्म जाए। ताते मुरारी दास अपनो भेद न कहते। सो एक दिन मुरारी दास साँझ के समय दरबार सो घर को चले। तब नारायण दास मुरारी दास के पाछे पाछे इनके घर लो आए। सो ये तो अपने नित्य की रीति सो घर को आए, सो जाई के घर के किवाड़ देने लागे। એટલે એમણે અંદરથી કીધું કે ખોલો. ઠાકોરજીએ ખોલ્યું અને જ્યાં અંદર ગયા અને સાંકળ મારવા જાય ત્યાં પાછું વળીને સાંકળ મારવી પડે ને, અંદર ગયા પછી પાછા વળીને જ્યાં સાંકળ ચડાવવા જાય, તબ ફીરી કે દેખે મુરારીદાસ દેખે તો નારાયણદાસ ઠાડે હે. સો મુરારીદાસ સો નારાયણદાસ ને કહી, જો મુરારીદાસ હમ આજુ તિહારો ઘર દેખન આયે હે. આવી રીતે કોઈ આવે ખરું? પાછળ પાછળ આવે છાનું માનું અને છેક દરવાજામાં અંદર જાય ને બંધ કરવા જાય ને ત્યારે જ સામે ઊભો રહીને કે હું તારું ઘર જોવા આવ્યો છું. આ કેવી વાત કહેવાય? તબ મુરારીદાસ ને નારાયણ દાસ સો કહી, જો અબ તો મેં તુમ્હારો ચાકર નાહી, મેરે તુમ્હારે બચન હૈ, સો સાંજ તાઈ તુમ્હારે કામ મેં રહ્યો. આ નારાયણદાસને મુરારીદાસે જે વચન કહ્યા કેટલા નિર્ભયતાથી કહ્યા, કારણ કે નોકરી જાય તો એની અસર શું થાય એ જાણે છે, છતાંય કહી દીધું કે મારે તમને વચન આપેલું છે કે હું જે સંધ્યાનો સમય થશે એટલે હું પછી તમારા કામમાં નહીં આવું ને હું તમારો ચાકર પણ નથી હવે. પછી સવારે પ્રહર દિન ચડે તમારી ચાકરીમાં હું આવીશ, તમે મારા પાછળ પાછળ કેમ આવ્યા? આમ કહી અને સાંકળ મારવા ગયા. બસ આ જો કેટલી મોટી વાત છે આ, કે જેમનાથી દ્રવ્ય ઘરમાં આવે છે, તો એનો અર્થ એવો થયો કે એ બધું થઈ ગયો, સર્વે સર્વા તો અન્યાશ્રય થઈ જાય. આશ્રય તો એક ઠાકોરજીનો છે કે મારા ઠાકોરજીએ કૃપા કરીને મને આ ચાકરી અપાવી છે અને હવે એ મારા નિયમ તોડીને મારા ઘરમાં આવી રહ્યો છે, તો મારા ઠાકોરજીના શ્રમ પડશે. અત્યારે તો મારા ઠાકોરજી મારી રાહ જોઈને બેઠા છે, હું જે લઈને આવ્યો છું સામગ્રી એ આરોગાવાની છે મારે, અને આ કોણ મને આવી રીતે ઘરમાં ઘૂસવાવાળો? એટલે એ જ વખતે એ સાંકળ ચડાવવા ગયો, સાંકળ ચડાવવા ગયા મુરારીદાસ.
ચડાવી દીધી સાંકળ. અને નારાયણદાસ કો અપને ઘર મેં આવન ન દીને. તો ઘણા વૈષ્ણવો આજે સત્સંગનો લાભ મને કોરોના વખતથી શરૂ થયો છે અને મળે છે, તો એ લાભમાં શબ્દ એટલા માટે વાપરું છું કે મને મૂકવાનું થાય તો મારે પણ વાંચવું પડે, તો એ મૂકવાનું થાય એટલે વાંચવામાં વધારે આનંદ આવે કે ચલો બધા સાથે મળીને આપણે આ સત્સંગ કરી રહ્યા છીએ. તો એ વખતે નિયમ એવો થઈ જાય કે જોડાયેલા છીએ એવો અંદરથી એક અનુભવ અનુભૂતિ થયા કરે સતત, અને એટલે સત્સંગનો આનંદ એ દિવસે દિવસે વધતો જ જાય. એકલા એકલા સત્સંગ કરીએ અને બધાની સાથે સત્સંગ કરીએ, જેમ કે ઘરે એકલા આપણે ભણીએ અને પછી શાળામાં જઈને ભણીએ તો એ આખો ઓરા જ જુદી હોય. એમ ભલે અત્યારે ઇન્ટરનેટના માધ્યમથી પણ જોડાયેલા છીએ એવો મને અનુભવ થઈ રહ્યો છે. આ પ્રસંગ અહીંયા જે આવ્યો કે ઘરમાં અંદર શું હશે, નારાયણદાસને જે મનમાં પ્રશ્ન છે એ, તો એ પ્રશ્નનો જવાબમાં તો એ પ્રસંગ તો કાલે આવશે હવે, પણ હું મારો પણ એક અંગત પરિચયમાં એટલું, કારણ કે ઉત્સુકતા હોય, આજે વૈષ્ણવ હોય ને એટલે એમને એમ થાય કે એમને માથે ઠાકોરજી બિરાજતા હશે કે નહીં બિરાજતા હોય, આ સેવા કરતા હશે કે નહીં કરતા હોય, કે પછી ખાલી બોલે જ છે પોપટની જેમ. અને આ બધું પાછું જાહેર પણ ના કરાય. પણ તમે બધા વૈષ્ણવો જ છો અને તમારી સાથે શું છૂપું રખાય, વૈષ્ણવથી છૂપું ન રખાય એવું આવ્યું ભાવ પ્રકાશમાં. એટલે આપ સૌને મનમાં કદાચ એક એવો કોઈ સંશય ન થઈ જાય કે આ વૈષ્ણવ છે કે નહીં, તો પ્રથમ તો હું કડી ઘરમાં કડી કોટાવાળા મહારાજ શ્રી આચાર્ય ચરણ શ્રી વ્રજેશ કુમારજી મહારાજશ્રીના શ્રી ચરણે વિનંતી કરી અને બ્રહ્મ સંબંધ પામેલો છું. વ્રજધામ હવેલી અમદાવાદ, ગુજરાતમાં અમદાવાદમાં સીમા હોલની પાછળ. અને આપશ્રીની કૃપાથી જ અમારું બહુ દૂર રહેવાનું હતું, પણ હવે અમે નજીક છીએ હવેલીની. મારી પત્નીથી જ આ માર્ગમાં અમે આવ્યા છીએ. મારી પત્નીએ પણ ઠાકોરજી પધરાવ્યા છે, ગોવર્ધનનાથજીનું સ્વરૂપ છે અને એ સેવાથી પહોંચે છે, સાથે હું પણ આવું છું સેવામાં. અને મારી ઉપર જે આચાર્ય ચરણ મહારાજશ્રીની જે કૃપા છે વ્રજધામ હવેલીના, એનું વર્ણન મારાથી નથી થાય એવું. એટલું જ કહીશ કે મને આપશ્રીના ચરણારવિંદની છાપ આપે કૃપા કરીને પધરાવી છે, જે મારા માથે છે, અને મને એવી કોઈ વિશેષ આજ્ઞા નથી. આપે કૃપા કરીને પધરાવી છે, એનું કારણ પણ છે, પણ એ રજૂ નહીં કરું કે શા માટે પધરાવી છે, એ અંદરનું કારણ છે.
અને આખા પરિવારના દર્શન મને નિત્ય થાય છે. હું આચાર્ય ચરણની સન્મુખ બેસવાનો પાત્ર થયો છું અને આપની કૃપા મારી પર વરસતી રહે છે. અને સૌ વૈષ્ણવો વ્રજધામના પણ જોડાયેલા છે. એ સિવાય અનેક વૈષ્ણવો દૂર દૂર સુધી આ જાય છે પોસ્ટ, અને સૌને આ સંદેહ મનમાં એક ના રહે કે આ ભાઈ બોલે છે પણ કંઈક છે ખરું. તો આ એક મારી પાસે જે પ્રસંગ જ એવો ઊભો થયો નારાયણદાસનો કે જેણે અંદર આવવાની ઈચ્છા કરી અને રોકી લીધા, પણ તમે તો બધા વૈષ્ણવો છો, હું કેમ રોકું? મારી બે દીકરીઓ છે, એક દીકરીના લગ્ન થઈ ગયા છે, એ પણ વૈષ્ણવના ઘરમાં થયા છે. બીજી દીકરીના લગ્ન થઈ રહ્યા છે, એ પણ વૈષ્ણવના ઘરમાં જ થઈ રહ્યા છે, એ પણ આપની જ કૃપાથી થઈ રહ્યા છે. લૌકિકમાં તો એમને પડવું જ નહોતું, પણ બધી કૃપા થઈ અમારા આચાર્ય ચરણની અને આશીર્વાદથી આ બધું સરળતાથી લૌકિક પણ સિદ્ધ થઈ રહ્યું છે. પણ ઠાકોરજીની જે અસીમ કૃપા છે કે આપ શ્રીની અમી દ્રષ્ટિ મારી પર સતત રહે છે, આપના પરિવારના સૌ બાળકોની પણ અમી દ્રષ્ટિ મારી ઉપર છે. અને અહીંયા આ જે સત્સંગનો ભાવ શરૂ થયો એ કોરોના વખતે થયો હતો અને હવે એ અવિરત ચાલ્યો આવ્યો છે. અને જ્યાં સુધી, અને હવે તો આપશ્રીની કૃપા પણ છે અને સૌ વૈષ્ણવોનો સાથ સહકાર અને એ શ્રવણ કરે છે એવું અહીંયાથી થોડું જાણી શકાય, એટલે અંદરથી ઉત્સાહ વધે છે. તો આ અધૂરો રહેલો પ્રસંગ હવે આવતીકાલે આવશે. શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.